ભાઈ પારુ અને ગુરુના નામની મહેંદી મુકાઈ ગઈ મારી વાલીના હાથમાં. આ બધી બૈરાઓએ પોતે તૈયાર થવામાં રૂમને હાવ રણ વિખણ કરી નાખ્યો. પોતે હારા થઈ ગયા અને રૂમને બગાડી માર્યો. બોલો, લગભગ અઢી એક કલાક મેકઅપ કર્યા પછી અમે પહોંચી ગયા બેન્કવેટ હોલમાં. અમે પહોંચ્યા એની પહેલાં તો વરરાજો પહોંચી ગયો તો બોલો.
ए हे रहा नहीं जाता।
અને આ છે ફોટોગ્રાફર, પાણીપુરીવાળાનો ફોટોગ્રાફર, એને કોઈ હળી નહીં કરવી ભાઈ.
सही बात है।
આવો સરસ મજાનો નાસ્તો તો હાડુભાઈ કે આપણે અહીંયા ધ્યાન દો ભાઈ. મોટા હાડુભાઈ થાળી પહેલાંથી સાફ કરી નાખી હો.
You very chalak bro.
વરના બાપા કે આપણે જલસા પાણીને લહેર છે, વરના મમ્મી ચા ઉપર ચા પીએ જાય છે. આવું કંઈક બધો માહોલ હતો. અને માં છે વરના કાકી, એક હળીના બે કટકા નહીં કરે પણ બધાને એમ લાગશે કે આ કામ કરે છે એમ. લ્યો ભાઈ, હવે બે સકલીઓ ભેગી થઈ ગઈ, હવે થાય પંચાયત. વરના મમ્મી એમ કહે છે કે ચા બહુ સારી બની, હજી સાત આઠ કપ તમારે પીવી પડશે. અહીંયા હજી પંચાયત હાલે છે. આમ જોવો તો જરાક મારું ફિટિંગ કેવું એવું છે. હા ભાઈ બરાબર છે. પછી ભાઈ એક પછી એક બધી વિધિ શરૂ થઈ ગઈ. પછી ભાઈ આપણે મારો મને ઠેકડા, કારણ કે આપણે મામરિયા ડિપાર્ટમેન્ટમાંથી હતા. પછી તો ભાઈ વરના મમ્મી અને વરના ફઈ અને વરના પપ્પા અને બધા આવી ગયા ઠેકડો મારવા. છેલ્લે વરરાજો પોતે આવી ગયો. આપણે એને બહુ સમજાવ્યો પણ માનું નહીં, કાંઈ વાંધો નહીં, ભગવાન તને સહન શક્તિ આપે, બીજું હું. અહીંયા બધાને એવી એમ છે કે અમે સિક્રેટમાં વાતો કરી લીધી ને કોઈને ખબર ન પડી, પણ એને ખબર નથી કે આ વાતની આખા ગામને ખબર છે.
पता लगा लिया, सब कुछ पता लगा लिया।
બસ જો આ એક સ્ટેપ એવો છે ને, કોઈ જાન કોઈ વરઘોડો બાકી નહીં હોય જ્યાં સ્ટેપ બૈરા હોય ન કર્યો હોય. હવે બધા લગ્નમાં આવશે ને ફોટા પડાવવા વધારે જાય છે ને પતિ બિચારો કરે હું એના હાથમાં રોટલા ખાવા ફોટા તો પાડી દેવા પડે ને. અને આખી જાનમાં એક છોકરો તો એવો હોય જ કે પોતે જાનમાં આવ્યો છે, ગામના ફોન હસવા એને પોતાને ખબર ન હોય. પછી આપણે માઇક હાથમાં લીધું, બધાને કીધું ભાઈ ઉભા રહો, શાંતિથી બેસી જાઓ ખુરશી ઉપર, એટલે પ્રોગ્રામ તમે માણી શકો. પણ હાસુ કહો ને તો કોઈ ન માન્યું.
दिल से बुरा लगता है।
પછી એમ કહેવાય કે વરના કાકાએ બે હાથમાં બંદૂક લીધી અને ફોડ્યા દાડમ. પછી છેલ્લા બે મહિનાથી જે ડાન્સની પ્રેક્ટિસ કરતા હતા એ ડાન્સનું પરફોર્મન્સ કર્યું, પણ છતાંય એકબીજાને જોઈ જોઈને ડાન્સ કરતા હતા. બોલો તો ડાન્સ પ્રેક્ટિસમાં શું કર્યું હશે? ગામની પંચાયત.
You are right bro.
આ વરના કાકાને પણ હજી હક નથી, બોલો દાડમ પર દાડમ ફોડે છે બંદૂકમાંથી. જો ભાઈ વરના મમ્મી અને મામા અહીંયા ડાન્સ કરે છે અને જીજાજી કહેતા વરના પપ્પા એકલા એકલા ન્યા જો ઘૂમરે ચડ્યા છે. આને કહેવાય હાસો હરખ. હું મારી હાલીને ઘરવાળી કેવા લાગી જરા કહેજો. પછી ભાઈ બેન ભાઈએ કર્યું પરફોર્મન્સ. ભાઈ ઘૂંટણિયાવાળી અને બેનને પગે લાગ્યો છે. મોટી બેને પછી એના દુખણા લીધા, બે ભેટી પડ્યા છે. ઘડીક તો ખરેખર હું ઇમોશનલ થઈ ગયો આ બધા દ્રશ્યો જોઈને. અને એક બાજુ વરરાજો પાઇપમાંથી ધુમાડા કાઢતો હતો, એને ક્યાં ખબર છે કે લગ્ન પછી એના ધુમાડા નીકળી જવાના.
ये क्या बात करता है यार।
પછી ભાઈ બધા મામેરીઓ ગોઠવાઈ ગયા સ્ટેજ ઉપર. વરરાજે દોડીને આવ્યો અને પલોઠીવાળી આગળ બેસી ગયો અને પાડ્યો સરસ મજાનો ફોટો. આને કહેવાય હાસુ બાળપણ. આપણે શું કરીએ છીએ, શું કરવા કરીએ છીએ કાંઈ ખબર નથી, પણ મસ્તી કરવી છે બસ. પછી ભાઈ મામેરિયાનું બીજું ગ્રુપ આવ્યું. હું, મારો હાળો, મારા સસરાજી, મારા સાસુમાં બધાએ ભાઈ મામેરું લઈને તૈયાર થઈ ગયા. અહીંયા ઢોલ વાગતા હતા અને આગળ બધા ડાન્સ કરતા હતા બૈરાઓ. અને મેં તમને આગળ કીધું એમ, જ્યારે કોઈ ડાન્સ આવડતો ન હોય ને ત્યારે આ એક સ્ટેપ બધાને કામમાં લાગે. હાવ હાસુ કે જો તમે જાનમાં આવા સ્ટેપ કર્યા હશે ને, લગભગ દોઢથી બે મિનિટ સુધી આ કાર્યક્રમ આવેલો, one two one two one two વાળો ડાન્સ સ્ટેપ. પછી બધા બૈરા એમ કહેવાય ને કે હાવ થાકી ગયા એટલે ઓટોમેટિક મને હાલવા દો આમ શાંતિ. જો જો જો.
मैं तो थक गई भाई साहब।
પણ જેવા પાછા વરના પપ્પા અને મામા ભેગા થયા ને એટલે ઓટોમેટિક બધાને કોણ જાણે ક્યાંથી એનર્જી આવીને પાછા મેણા બધા ઠેકડા મારવા. હાસી નો આવી એનર્જી ઓટોમેટિક આવી જાય ખરા આપણામાં. જો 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 પણ છે ને ઠુમકાની મોજે મોજ. આપણે ભાઈ ઉપાડી ઉપાડીને થાકી ગયા એટલે માથે મૂકી લીધું પોટલું, પણ ઠેકડા તો આપણે મારવા છે ને ભાઈ.
અને જ્યાં સુધી આપણા ગુજરાતીના પ્રસંગમાં ગરબા ન થાય ત્યાં સુધી કાર્યક્રમ તો હવે અધૂરો જ ને. એટલે ભાઈ બધા આવી ગયા મોજમાં અને કર્યા બધાએ ગરબા. પાછા ગરબામાં કોઈ થાકવાનું નામ ન લેવો. આને પછી માંડ માંડ ઘડીક ડાન્સ કરવાનો મોકો મળ્યો એટલે એને ડાન્સ કરી લીધો. પણ વરના મામા જાણે એમ કહેવાય ને કે ફોર્મમાં આવી ગયા હો. મામાને બગલમાં ખંજવાળ આવતી હતી એટલે એક પછી એક બગલ ખંજવાળતા હતા મામા. મારી વાલી ને હું ને મામા ને બધા એમ કહેવાય ને કે રમસટો મંડાણો હતો. પણ અચાનક અમારે એન્ટ્રી થઈ અમારા સાસુ ને સસરાની હો. અને આમ જોવો ભાઈ, આવતા આવ્યા તો ભાઈ તાગડ દિનના તાગડ દિનના વન ટુ થ્રી, મજા આવી ગઈ.
मजा आया।
પછી ભાઈ અહીંયા ભાઈ બેને ડાન્સ શરૂ કર્યો અને ડાન્સ કરતાં કરતાં અચાનક કંઈક પળો એવી યાદ આવી હશે ને કે બંને ભાઈ બેન થઈ ગયા ઇમોશનલ અને એકબીજાને ભેટી અને રવા મેણા ત્યાં તો ભાઈ બધા ભેગા થઈ ગયા. ભાઈ આને કહેવાય હરખના આહુડા. અને આવો સારો પ્રસંગ હોય ને એટલે આવા આહુડા તો આવે જ. પણ ત્યાં અમારા હાડુભાઈએ કરી એન્ટ્રી અને ફરી પાછા બધાને ડાન્સે લગાડી દીધા. આખી જન્મ એક માણસ તો આવો હોય જ કે આવી સિચ્યુએશન સંભાળી લે. ઠેકડા મારી મારીને થાકી ગયા એટલે બધા મામેરિયાઓ શાંતિથી ઊભા રહી ગયા. એક બાજુ મામા ને મામી મોજમાં હતા ને એક બાજુ મારા પાટલા હાહુ મોજમાં હતા. એને મામે રહેવું એટલે નહીં, પણ સુરતથી એનો ભાઈ આવ્યો છે ને એટલે. પછી પાટલા હાહુ મને પેંડો ખવડાવ્યો, પણ એને ખબર નથી કે આ જ પેંડાએ મારું ગળું બેહાડી દીધું. કહેવાનો મતલબ એટલો, લગ્નમાં છે ને પેંડા ઓછા ખાવા.
बात तो सही है।
પછી ભાઈ ઘડીક મામેરાના ફોટોગ્રાફ પાડ્યા બધાએ અને જમાઈ સાસુ મને પગે લાગ્યા છે.
बड़े संस्कारी है दामाद।
મામાએ હોતે ફોટા પડાવ્યા, મારી વાલીએ અને મારી હાળીએ બેએ ફોટા પડાવ્યા. પછી ભાઈ મામેરા ઉપર આપણે સરસ મજાની એક સ્પીચ આપી અને સ્પીચ સાંભળી બધાએ ઓડિયન્સને આખું એમ કહેવાય ને કે દડ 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 આહુડા વહી ગયા હો. અને અહીંયા મારી બીજી હોતે એક વાત કરવી છે કે વરરાજાના નાના અને નાની આ દુનિયામાં હયાત નથી, દેવ થઈ ગયા છે, પણ છતાંય સાત લાખ રૂપિયાનો ચેક આપી અને એની એની હાજરી પુરાવી છે. એમને ચાર દીકરીઓ હતી અને ચારે દીકરીઓ માટે સાત સાત લાખ રૂપિયા મૂકી ગયા. જ્યારે મારી દીકરીના ઘરે પ્રસંગ આવે ને તો ત્યારે મામેરા પેટે આ રકમ દેવી અને ભાઈએ અત્યારે એની ફરજ નિભાવી. ભાઈ આમ નામ થોડું કહેવાય છે ભાઈ કે ભગવાન બધી જગ્યાએ ન ભોગી શકે ને એટલે જ એને માતાને પિતા બનાવ્યા છે. પછી ભાઈ નણંદ અને ભોજાઈ ઘડીક ઇમોશનલ થઈ ગયા, મારી વાલી હોતી ઇમોશનલ થઈ ગઈ, આંખમાંથી આહુડા પડી ગયા અને મારા મામી છે ને એના હોતે આંખમાં દર દર આહુડા વહી ગયા હો. અને ઠેકડા મારી મારીને એવી ભૂખ લાગી હતી ને એટલે કોઈ પણ જાતની વાટ જોયા વગર આપણે સીધા ખાવા ઉપર તૂટી જ પડ્યા અને હું નહીં બધા તૂટી પડ્યા હતા. હજી તો ખાઈ ન રહ્યા ને ત્યાં બધા પીઠી કાર્યક્રમ માટે તૈયાર થવા માંડ્યા. વરરાજાને અને વવરાણીને આ મોટા જબરા તગારું જેવું બનાવ્યું હતું એની અંદર બેહાડ્યા અને પીળા કલરના ફૂલ લાવ્યા હતા તો બધા બે માણસને પીળા ફૂલથી વધાવવા માંડ્યા. દોઢ કલાક થઈ ગઈ પણ હજી અમારો માંગ ટીકો સેટ નથી થયો. જરાક બધા તૈયાર થાય ને ત્યાં બધાને ફોટા પાડવાનું મન થઈ જાય. બોલો બસ હવે બસ ભાઈ બસ, આવું બધું ન હોય. હા હા તો બધા ફૂલના ઘા કરવા માંડ્યા.
ऐसे थोड़ी ना होता है।
પછી વારો આવ્યો અમારા બે માણસનો, એટલે અમે બે માણસે આ બે માણસને ફૂલથી વધાવ્યા. અહીંયા આપણો આજનો વ્લોગ પૂરો કરીએ છીએ. જો તમને વ્લોગ જોવાની મજા આવતી હોય, નવીન સ્ટાઇલની મજા આવતી હોય ને તો ચોક્કસથી લાઇક અને શેર કરી દેજો. લાઇક શેર કરવામાં જરાક કંજૂસી કરતા નહીં હો. હાલો તો મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી રામે રામ.